આજે તમામ ગાયો લોકલ હાજરમાં છે આપણે ત્યાં, અને ચાપણમાં પણ છે અને વિયાયેલી છે. બે હજાર નવા વર્ષની શરૂઆત કરીએ. તમામ ગાયો અહીંયા લોકલમાં મળી જશે. અને જાપણમાં છે હરિયા, આ જાપણમાં છે, આ વિયાયેલી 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 છે, ઓલી વિયાયેલી છે, કાબરી વિયાયેલી છે, એક સામે ઊભી છે એ વિયાયેલી છે. તમામ ગાયો આજે અહીંયા હાજર છે. ગામ રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને આ ચેનલ યુટ્યુબમાં નવા ખાસ મારા મિત્ર આવ્યા હોય એ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આગળ ખાસ પશુપાલક મિત્રોને જેમ લોકલ ગાય મળે તેમ સારું.